નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે રેવન્યુ તલાટી ભરતીની લેખિત પરીક્ષા ક્યારે લેવામાં આવશે, સાથે સાથે બે મહિનાની અંદર તમે તૈયારી કેવી રીતે કરી શકો છો, કયા કયા પુસ્તકો વાંચવા, પરીક્ષાનું લેવલ જે છે એ કેવા પ્રકારનું રહેશે અને રેવન્યુ તલાટી ભરતી અંગે જે પણ સમાચાર આવે છે એના વિશેની સંપૂર્ણ ચર્ચા જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને તલાટી ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, તલાટી ભરતીની લેખિત પરીક્ષા જે છે એ ક્યારે લેવામાં આવશે, માત્ર બે મહિનામાં તૈયારી કેવી રીતે કરવી, કયા કયા પુસ્તકો વાંચવા, રેવન્યુ તલાટી ભરતી અંગે ખૂબ જ મોટા સમાચાર. તો રેવન્યુ તલાટી ભરતી અંગે જે છે એ યુવરાજસિંહ જાડેજા દ્વારા એક ટ્વીટ કરી અને ઇન્ફોર્મેશન આપવામાં આવી હતી અને એની અંદર જણાવવામાં આવ્યું હતું કે રેવન્યુ તલાટી ભરતીનો અભ્યાસક્રમ જે છે એ બદલાઈ શકે છે, પરંતુ એના માટે જે છે એ આપણે સૌએ આગળ આવવું પડશે. તો એમની જે છે એ ટેલિગ્રામ ચેનલ છે એની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઉં છું. એ જે પ્રમાણે કે એ પ્રમાણે જે છે એ આપણે પગલાં અનુસરીશું તો ચોક્કસ રેવન્યુ તલાટી ભરતીનો અભ્યાસક્રમ જે છે એ બદલવામાં આવશે. હવે આપણે વાત કરીએ કે લેખિત પરીક્ષા જે છે એ ક્યારે લેવામાં આવી શકે છે. તો એના રિલેટેડ તમે જોઈ શકો છો, રેવન્યુ તલાટી સંબંધિત ખાસ ધ્યાનમાં રાખવા જેવી ચાર બાબતો. જે પહેલું છે એ પરીક્ષા બે મહિનાની અંદર લેવાઈ જાય એવી સંભાવના છે. વધુ સમય મળે તો વેલ એન્ડ ગુડ, પણ આપણે તૈયારી પરીક્ષા જલ્દી લેવાય તેની જ રાખવાની છે. તો રેવન્યુ તલાટી ભરતીની લેખિત પરીક્ષા જે છે એ બે મહિનાના અંદર અંદર લેવાઈ જાય એવી પૂરેપૂરી સંભાવના છે. તો અત્યારે આ મે મહિનાનો છેલ્લો દિવસ છે, એના પછી જૂન અને જુલાઈ, જુલાઈ પૂરો થાય ત્યાં સુધીમાં જે છે એ રેવન્યુ તલાટી ભરતીની પરીક્ષાની તારીખ આવી જાય એવી પૂરેપૂરી સંભાવના છે. તો બે મહિનાના અંદર અંદર રેવન્યુ તલાટી ભરતીની લેખિત પરીક્ષા લેવાઈ જાય એવી પૂરેપૂરી શક્યતા છે. એના પછી પરીક્ષાનું પેપર જે છે એ કયા કક્ષાનું આવશે તો તમે જોઈ લો, બે હજાર સોળનું પેપર એ સમયે ક્લાસ ત્રણમાં સૌથી અઘરા પેપરમાંથી એક. જ્યારે બે હજાર સોળમાં રેવન્યુ તલાટી ભરતીનું પેપર લેવામાં આવ્યું હતું તો એ સમયનું એ સૌથી અઘરામાં અઘરું જે છે એ પેપર પૂછવામાં આવ્યું હતું. પછી રેવન્યુ તલાટીને ગૌણ સેવાએ સીસીઈમાં સમાવેશ નથી કર્યો, કારણ નાયબ મામલતદાર તરીકે પ્રમોશન, મતલબ કે પરીક્ષાનું સ્તર થોડું ઉપરનું હશે. તો જે છે એ આપણે જોઈ શકીએ છીએ કે સીસીઈની જે પરીક્ષા હોય છે એના કરતાં થોડાક ઉપર લેવલ ઉપરના લેવલનું પેપર જે છે એ રેવન્યુ તલાટીની અંદર પૂછવામાં આવી શકે છે, કારણ કે જે તલાટી હોય છે એનું ડાયરેક્ટ પ્રમોશન નાયબ મામલતદાર તરીકે થતું હોય છે. તો એ હિસાબથી આપણે જોઈ શકીએ કે જે છે એ પરીક્ષાનું સ્તર થોડુંક ઉપરનું હશે. અને તમે અહીંયા જોઈ લો, પ્રિલિમ્સ માટે ત્રણ કલાકનો સમયગાળો, સવાલો એસટીઆઈ ડીવાયએસઓ સ્તરના આવી શકે છે, વિધાનવાળા પ્રશ્નો પણ આવી શકે છે. તો જે પ્રિલિમ પરીક્ષા છે એના માટે તમને ત્રણ કલાકનો સમય મળવાનો છે અને એની અંદર એસટીઆઈ અને ડીવાયએસઓ કક્ષાના પ્રશ્નો જે છે એ પૂછવામાં આવી શકે છે. સાથે સાથે વિધાનવાળા પ્રશ્નો પણ ઘણા બધા પૂછવામાં આવે એવી પૂરેપૂરી શક્યતા છે. ઉપરની બાબતોને ધ્યાનમાં રાખીને બેસ્ટ સ્ટ્રેટેજી બનાવીને તૈયારી કરવી, કારણ કે વાસ્તવિક રીતે વિદ્યાર્થીઓને ઓછા વાંચનના કારણે નિષ્ફળતા નથી મળતી, યોગ્ય સ્ટ્રેટેજીના આવવાના કારણે નિષ્ફળતાઓ મળે છે, તે જે છે એ તમારે ધ્યાનમાં રાખવાનું છે. હવે આપણે જોઈએ કે આ બે મહિનાની અંદર તમે રેવન્યુ તલાટી ભરતીની તૈયારી જે છે એ કઈ રીતે કરી શકો છો. તો એના રિલેટેડ તમે જોઈ શકો છો, રેવન્યુ તલાટીની તૈયારી કેવી રીતે કરવી? નવો અભ્યાસક્રમ. રેવન્યુ તલાટીનો અભ્યાસક્રમ તાજેતરમાં જાહેર થયો છે અને તેમાં કેટલાક ફેરફારો કરવામાં આવ્યા છે. તેથી નવીનતમ અભ્યાસક્રમ મુજબ જ તૈયારી કરવી જેથી મહત્વપૂર્ણ છે. વિવિધ ઓનલાઈન પ્લેટફોર્મ અને એકેડમી દ્વારા નવા અભ્યાસક્રમ અંગે માહિતી આપવામાં આવી રહી છે. તો સૌપ્રથમ તમારે જે આ નવો અભ્યાસક્રમ જાહેર કરવામાં આવ્યો છે એને વિગતવાર સમજી લેવાનો છે. આ અભ્યાસક્રમની અંદર ફેરફાર કરવામાં આવી શકે છે, એના માટે આપણે યોગ્ય રજૂઆતો કરવાની છે. એ પણ આપણે જ્યારે યોગ્ય રજૂઆતો કરવાની થશે ત્યારે આપણે કરતા જ રહીશું, પરંતુ તમારે અત્યારે જે આ અભ્યાસક્રમ બહાર પાડવામાં આવ્યો છે એને અનુલક્ષીને તૈયારી જે છે એ ચાલુ રાખવાની છે. તો જે આ નવો અભ્યાસક્રમ છે અને વિવિધ ઓનલાઈન પ્લેટફોર્મ અને એકેડેમિક દ્વારા એકેડમીઓ છે એના દ્વારા વિગતવાર રીતે સમજાવવામાં આવી રહ્યો છે. તો તમારે એ તમામ વિડીયો જોઈ અને વાંચી અને આ અભ્યાસક્રમ છે એને વિગતવાર અને ધ્યાનથી જે છે એ સમજી લેવાનો છે. એના પછી તૈયારીની રણનીતિ તમારી શું હોવી જોઈએ? તો જે આ બે મહિનાનો સમય તમારા જોડે છે એની અંદર તમે રેવન્યુ તલાટી ભરતીની તૈયારી કઈ રીતે કરી શકો છો? તો તમારે સૌ પ્રથમ જે સંપૂર્ણ અભ્યાસનું જે છે એ અભ્યાસક્રમનું વિશ્લેષણ કરવાનું છે. સૌ પ્રથમ પ્રાથમિક અને મુખ્ય પરીક્ષા બંનેનો સંપૂર્ણ અભ્યાસક્રમ ધ્યાનપૂર્વક વાંચો અને સમજો. કયા વિષયને કેટલું મહત્વ આપવું તે નક્કી કરો. તો સૌ પ્રથમ તમારે જે છે એ પ્રિલિમ્સ અને મેન્સ બંનેનો જે સિલેબસ છે એને અભ્યાસક્રમ જે છે એને ધ્યાનપૂર્વક વાંચી અને સમજી લેવાનું છે. કયા વિષયને કેટલું મહત્વ આપવાનું છે એ તમારે પહેલાં નક્કી કરવાનું છે. એના પછી મહત્વના વિષયો પર ધ્યાન આપવાનું છે. સામાન્ય જ્ઞાન, ગુજરાતી વ્યાકરણ, અંગ્રેજી વ્યાકરણ, ગણિત અને રિઝનિંગ જેવા વિષયો સામાન્ય રીતે તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં મહત્વના હોય છે. આ વિષયો પર ખાસ ભાર આપો. આ તમારે જે છે એ મહત્વના વિષયો કયા થઈ ગયા? સામાન્ય જ્ઞાન, ગુજરાતી વ્યાકરણ, ગણિત અને રિઝનિંગ જેવા વિષયો પર તમારે જે છે એ ખાસ ભાર આપવાનો છે. એના પછી તમારે જે લેખિત પરીક્ષા લેવામાં આવનાર છે એની તમારે કઈ રીતે તૈયારી કરવી? તો પછી અહીંયા લખ્યું છે એ પ્રમાણે વર્ણનાત્મક પરીક્ષાની તૈયારી. મુખ્ય પરીક્ષા વર્ણનાત્મક હોવાથી લખવાની પ્રેક્ટિસ કરવી ખૂબ જ જરૂરી છે. નિબંધ લેખન, પત્ર લેખન, સારાંશ લેખન અને પ્રશ્નોના વર્ણનાત્મક જવાબ લખવાનો મહાવરો કરો. તમારી જે છે એ તલાટીની મુખ્ય પરીક્ષા તમારે ડિસ્ક્રિપ્ટિવ લખવાની છે, તો એના માટે તમારે જે છે એ લખવાની પ્રેક્ટિસ કરવી પડશે. નિબંધ, પત્ર, સારાંશ લેખન અને પ્રશ્નોના વર્ણનાત્મક જવાબ લખવાની તમારે જે છે એ પ્રેક્ટિસ કરવી પડશે. હવે આપણે વાત કરીએ કરંટ અફેર્સની. તો કરંટ અફેર્સ માટે તમે અહીંયા જોઈ લો, કરંટ અફેર્સ વર્તમાન પ્રવાહો, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરના મહત્વના વર્તમાન પ્રવાહોથી વાકેફ રહો. દૈનિક સમાચાર પત્રો અને મેગેઝિન વાંચી શકો છો. તમે કરંટ અફેર્સ માટે તમારે જે છે એ દૈનિક સમાચાર પત્રો અને જે છે એ આઈસીઈનું મેગેઝિન એવા જે છે એ કરંટ અફેર્સના મેગેઝિન આવતા હોય છે, તમે એ રીડ કરી શકો છો. અને રિવિઝન અંગે અહીંયા લખ્યું છે એ પ્રમાણે નિયમિત પુનરાવર્તન, જે કંઈ પણ વાંચો તેનું નિયમિત પુનરાવર્તન કરો. આ યાદ રાખવામાં અને કન્સેપ્ટ ક્લિયર કરવામાં મદદ કરશે. તમે જે પણ વાંચો છો એનું તમારે નિયમિત પુનરાવર્તન કરતું રહેવાનું છે. એનાથી તમને શું થશે કે તમે જે યાદ રાખ્યું છે, તમે જે પણ વાંચો છો એ તમને સારી રીતે યાદ રહેશે અને તમારા તમામ કન્સેપ્ટ જે છે એ ક્લિયર થઈ જશે. અને અંતમાં જે છે એ તમારે મોક ટેસ્ટ જે છે એ આપવાનો છે. પરીક્ષા પહેલાં શક્ય તેટલા મોક ટેસ્ટ આપો. આ તમને સમય વ્યવસ્થાપન શીખવશે અને તમારી નબળાઈઓને ઓળખવામાં મદદરૂપ થશે. તો તલાટી ભરતી માટે હજુ ઘણો બધો સમય છે, તો એના માટે તમારે એકવાર તમારો સિલેબસ કવર થઈ જાય એના પછી જે છે એ તમારે મોક ટેસ્ટ આપવું આપતું રહેવાનું છે. અથવા તો તમે કોઈ એક ટોપિક પૂરો કરો છો તો તમારે એ ટોપિક રિલેટેડ જે છે એ મોક ટેસ્ટ આપતું રહેવાનું છે. આનાથી તમને તમારી જે છે એ ખબર પડશે કે કયા તમારા વીક પોઈન્ટ છે, કયા સબ્જેક્ટ તમારા વીક છે અથવા તો કયા સબ્જેક્ટ તમારા સારા છે. તો એની અંદર તમે જે છે એ વીક સબ્જેક્ટની અંદર વધારે સમય આપી શકો છો અને તમારો જે સબ્જેક્ટ સારો છે તમે એને જે છે એ વધારે શાર્પ કરી શકો છો. અને મેઇન વાત છે જૂના પ્રશ્નપત્રોનો અભ્યાસ. અગાઉની પરીક્ષાના પ્રશ્નપત્રોનો અભ્યાસ કરવાથી પરીક્ષા પેટર્ન અને પ્રશ્નોના પ્રકાર વિશે ખ્યાલ આવશે. જે બે હજાર સોળનું રેવન્યુ તલાટીનું પેપર લેવામાં આવ્યું હતું એ સૌથી હાર્ડમાં હાર્ડ પૂછવામાં આવેલું હતું. તમે જે છે એ એનો અભ્યાસ કરી શકો છો. અગાઉના પ્રશ્નપત્રોનો અભ્યાસ તમે જે છે એ કરી શકો છો. એનાથી તમને પરીક્ષાની અંદર પેપર કેવું પૂછવામાં આવી શકે છે, કેવા પ્રકારના પ્રશ્નો જે છે એ જનરલી રેવન્યુ તલાટીની ભરતીની અંદર પૂછાતા હોય છે, એ તમામ બાબતોનો જે છે એ ખ્યાલ આવશે. પછી આગળ લખ્યું છે એ પ્રમાણે તમારે કયા કયા પુસ્તકો જે છે એ વાંચવા જોઈએ. અભ્યાસ સામગ્રી અને પુસ્તકો, સ્ટડી મટીરિયલ અને બુક્સ. તો સૌપ્રથમ તમારે જે છે એ ધોરણ છ થી બારના ગુજરાત સરકારના પાઠ્યપુસ્તકો જે છે એ વાંચવાના છે. ધોરણ છ થી બારના ગુજરાત સરકારના પાઠ્યપુસ્તકો ખાસ કરીને સામાજિક વિજ્ઞાન, વિજ્ઞાન અને ગુજરાતી વિષયો માટે જે છે એ ઉપયોગી થશે. તો સૌપ્રથમ તમારે જે છે એ જીએસઈઆર જીએસઈઆરટીસી વાંચવાનું છે. એની અંદર ધોરણ છ થી બારના ગુજરાત સરકારના પાઠ્યપુસ્તકો ખાસ કરીને સામાજિક વિજ્ઞાન, વિજ્ઞાન અને ગુજરાતીના વિષયો જે છે એ તમને ખૂબ જ ઉપયોગી થશે. પછી સ્પર્ધાત્મક પરીક્ષા માટેના પુસ્તકો પણ તમે જે છે એ વાંચી શકો છો. બજારમાં ઉપલબ્ધ વિવિધ પ્રકાશન ગૃહો જેવા કે યુવા ઉપનિષદ, લિબર્ટી, વેબ સંકુલ વગેરેના તલાટી પરીક્ષા માટેના ખાસ પુસ્તકોનો ઉપયોગ તમે જે છે એ કરી શકો છો. યુવા ઉપનિષદ, લિબર્ટી, વેબ સંકુલ વગેરે દ્વારા જે છે એ તલાટી ભરતી માટેના નવા પુસ્તકો જે છે એ બહાર પાડવામાં આવેલ છે. તો તમે જે છે એ આ પુસ્તકોનો પણ ઉપયોગ કરી શકો છો. વ્યાકરણ માટે તમે જે છે એ ગુજરાતી અને અંગ્રેજી વ્યાકરણ માટે અલગથી સારા પુસ્તકનો ઉપયોગ તમારે જે છે એ કરવાનો રહેશે, કારણ કે ગુજરાતી અને અંગ્રેજી વ્યાકરણને જે છે એ તલાટીની ભરતીની અંદર સારું એવું જે છે એ પોર્શન આપવામાં આવેલું છે. તમારે એના માટે જે છે એ અલગથી કોઈ સારા ગુજરાતી માટે કોઈ અલગ પુસ્તક અને અંગ્રેજી માટે એક અલગ પુસ્તકનો તમારે જે છે એ ઉપયોગ કરવાનો રહેશે. સામાન્ય જ્ઞાન માટે તમારે જે છે એ ગુજરાત અને ભારતના ઇતિહાસ, ભૂગોળ, બંધારણ, અર્થતંત્ર, વિજ્ઞાન અને ટેકનોલોજી, સાંસ્કૃતિક વગેરે વારસો માટેના પુસ્તકો. તો તમારે જે છે એ બીજી કોઈ પણ પરીક્ષાની તમે તૈયારી કરતા હોય એના માટેનો જે છે એ ગુજરાત અને ભારતનો ઇતિહાસ, ભૂગોળ, બંધારણ, અર્થતંત્ર, વિજ્ઞાન અને ટેકનોલોજી અને સાંસ્કૃતિક વારસો વગેરેના પુસ્તકો જે છે એ તમે સામાન્ય જ્ઞાન માટે જે છે એ રીડિંગ કરી શકો છો. અને વર્તમાન પ્રવાહ માટે દૈનિક સમાચારપત્રો, માસિક મેગેઝિન જેમ કે વર્તમાન વિશ્વ અને ઓનલાઈન સ્ત્રોતનો જે છે એ તમે ઉપયોગ કરી શકો છો. તમે ડેઇલી ન્યૂઝપેપર વાંચી શકો છો અથવા તો જે મંથલી કરંટ અફેર્સ આવતા હોય છે એ વાંચી શકો છો. અને ઓનલાઈન ઘણી બધી યુટ્યુબ ચેનલો દ્વારા કરંટ અફેર્સ પૂરા પાડવામાં આવે છે અને ઘણા બધા જે છે એ એવી ટેલિગ્રામ ચેનલ પણ છે કે જેની અંદર પણ જે છે એ ડેઇલી કરંટ અફેર્સ મૂકવામાં આવતું હોય છે. તમે આ તમામનો ઉપયોગ જે છે એ કરી શકો છો. અને અંતમાં છેલ્લે પ્રો ટીપ છે અન્ય ટિપ્સ: સ્વસ્થ રહો. પરીક્ષાની તૈયારી દરમિયાન પૂરતી ઊંઘ લો, પૌષ્ટિક આહાર લો અને તણાવ મુક્ત રહો. સકારાત્મક રહો. સકારાત્મક અભિગમ રાખવો ખૂબ જ જરૂરી છે. માર્ગદર્શન મેળવો. જો જરૂર જણાય તો કોઈ અનુભવી શિક્ષક કે એકેડેમિક પાસેથી તમે જે છે એ માર્ગદર્શન મેળવી શકો છો. તો કોઈ પણ પરીક્ષાની તૈયારી કરવા માટે સૌથી પહેલી જરૂર છે કે તમારું શરીર જે છે એ સ્વસ્થ રહે. તો તમારે પૂરતી ઊંઘ લેવાની છે, સારો આહાર લેશો અને તમે જો ટેન્શન લેવાનું બંધ કરશો તો તમે જે છે એ પરીક્ષાની તૈયારીની અંદર સારું જે છે એ ધ્યાન આપી શકશો. એના પછી તમારે જે છે એ પોઝિટિવ માઇન્ડસેટ રાખવું ખૂબ જ જરૂરી છે. તમને એવું લાગે કે જે છે એ તલાટીનો અભ્યાસક્રમ ખૂબ જ હાર્ડ કરી દેવામાં આવે છે, જો તમે એવું માનીને તૈયારી કરશો તો તમને જે છે એ કોઈ પણ વિષય જે છે એ જલ્દીથી યાદ નહીં રહી શકે. પરંતુ જો તમે પોઝિટિવ માઇન્ડસેટ સાથે કામ કરતા રહેશો તો ચોક્કસ તમે જે છે એ આ નવા સિલેબસને પણ અનુલક્ષી અને તૈયારી જે છે એ કરી શકશો. અને જરૂર જણાય તો કોઈ અનુભવી શિક્ષક અને એકેડેમી પાસેથી માર્ગદર્શન મેળવી શકાય છે, કારણ કે એમને જે છે એ વર્ષોનો અનુભવ હોય છે જે તમને તૈયારી કરવામાં મદદરૂપ થઈ શકે છે. તો મિત્રો, આ રીતે તમારે જે છે એ બે મહિનાની અંદર રેવન્યુ તલાટી ભરતીની તમે તૈયારી જે છે એ કરી શકો છો. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે એ તમને ચોક્કસ ઉપયોગી થશે. Thank you thank you so much for watching.